એનિમલ અને સેમ બહાદુર, આ બેમાંથી તમે કઈ ફિલ્મને પ્રાધાન્ય આપશો? બોલો તો. સ્પેશિયલ સ્ટોરી, જયેશ ચિતલિયા, પ્રવક્તા Haresh Gala. સમાજની માનસિકતાના પતનનું તળિયું ક્યાં છે? આપણે જ શોધવું અને વિચારવું રહ્યું. હાસ્ય શાહબુદ્દીન રાઠોડનું અને હાસ્ય કપિલ શર્માનું. આપણી ચોઈસ આપણી માનસિકતાનું પ્રતિબિંબ છે. એવી જ રીતે હમણાં રિલીઝ થયેલી ફિલ્મ એનિમલ અને સેમ બહાદુરમાં પણ આ વાત લાગુ પડે છે. એક તરફ બીભત્સતા, હિંસાના અતિરેકની બોલબાલા અને બીજી તરફ પ્રેરણારૂપ વાસ્તવિકતાની કરુણગાથા. યાદ રાખજો, જ્યારે પણ સમાજમાં કંઈક ખોટું થતું હોય ત્યારે આપણે બોલીએ કે ન બોલીએ, પરંતુ આપણામાં રહેલું કોઈક તત્વ કે પરિબળ સતત બોલતું હોય છે કે આ ખોટું થાય છે, આ અન્યાય છે, આ અનૈતિક થાય છે. આજે અમારું હૈયું પણ કકડી ઉઠ્યું એટલે આ વિચારો અને આ આક્રોશ બહાર આવ્યા છે. જો સચ્ચા લગે ઉસે અપના લો, જો બુરા લગે ઉસે જાને દો. ટીવી ચેનલો પર કપિલ શર્મા સર્જિત હાસ્ય કરોડોમાં વેચાય છે, ખરીદાય છે, જોવાય છે. જે ચીલા ચાલુ, ગેરમાર્ગે દોરતું, ચિતરી ચડે એવું બીભત્સ, ક્યારેક ક્યારેક ઉતરતી કે નીચલી કક્ષાનું, તેના કાર્યક્રમમાં કામ કરતા કલાકારોનું અપમાન કરતું, તેમને વારંવાર ઉતારી પાડતું, ગંદી ભાષા અને ગંદા અર્થનું, સ્ત્રીઓની વિશેષ ગંદી મજાક કરતું, સ્ત્રીની ગરિમાને નીચે લઈ જતું લાગે છે. છતાં કપિલ શર્મા આજે કરોડો રૂપિયા કમાય છે, દેશ વિદેશમાં નામ કમાય છે, તેના કલાકારો કરોડો રૂપિયા કમાય છે, તેની ચેનલ્સ કરોડોની આવક મેળવે છે, કંપનીઓ સહિત વિવિધ સેલિબ્રિટીઝ એમાં હાજર રહીને ફિલ્મોના પ્રમોશન અને જાહેરાત કરે છે, કારણ કે ટીવી પર એ કરોડોમાં ટીઆરપી કમાય છે.
કપિલ શર્માની મંડળીએ 7 પેઢી ચાલે એટલું ધન ગણતરીના વર્ષોમાં ભેગું કરી લીધું છે, છતાં અને વધુને વધુ સંપત્તિ પ્રસિદ્ધિ મળતા જાય છે. આને શું સમજવું? બીજી બાજુ આપણા સૌના લાડીલા શાબુદ્દીનભાઈ રાઠોડનું હાસ્ય કપિલના જન્મ પહેલાથી ચાલી રહ્યું છે. તેમનો મંચ, તેમના દ્વારા સર્જાતું હાસ્ય એકલાનું મંચ છે, કોઈ મોટો સપોર્ટ કે ટેકો નથી. તેમના કાર્યક્રમનું હાસ્ય શુદ્ધ અને સાત્વિક છે. એમાં કોઈનું અપમાન નથી, કોઈ ગંદકી કે બીભત્સતા નથી, કોઈને ઉતારી પાડતા નથી. પરિવાર સાથે બેસીને જોઈ શકાય છે, એમાંથી કંઈક સારું પામી શકાય છે. કારણ કે આ હાસ્ય સાથે જીવનની ફિલસૂફી, માનવતા, ગુણવત્તાના ઊંચા સ્તર, સંસ્કાર, હૃદયસ્પર્શી વાતો, બોધ, સંદેશ સમાઈ જાય છે. ખડખડાટ હસાવતા શાબુદ્દીનભાઈ દાયકાઓથી એ ઉચ્ચ સ્તરને જાળવીને એકલા હાથે આ વિનોદને પોતે ફરી ફરીને લોકો સુધી પહોંચાડતા રહ્યા છે. છતાં ગુજરાતી સમાજ સુદ્ધા તેમની જોઈએ એવી કદર કરી શક્યો નથી. તેમને સાંભળીને અનેક લોકોના જીવન પરિવર્તિત થયા હશે. તેમની એકની એક વાત કે વાર્તા પણ વારંવાર સાંભળવી ગમે એવા મિજાજની હોય છે. તેમનું સાત્વિક તત્વ સતત એક ધારું જળવાયેલું રહે છે. તેમની કક્ષા કે સ્તર ક્યાંય નીચા ઉતર્યા નથી. સવાલ માત્ર અહીં ધન સંપત્તિ કે પ્રસિદ્ધિનો નથી, પરંતુ સમાજની, પ્રજાની માનસિકતાનો છે. લોકો કોને અને શું વધુ પસંદ કરે છે એ સમાજની માનસિકતાનું પ્રતિબિંબ પાડે છે. શાબુદ્દીનભાઈ ઉપરાંત આપણા સમાજમાં અનેકવિધ હાસ્ય કલાકારો આવતા રહ્યા છે. લોકોને સાત્વિક અને શુદ્ધ નિર્મળ હાસ્ય આપતા રહ્યા છે. છતાં સમાજ, હા, ગુજરાતી સમાજ તરફથી તેમને મળવી જોઈએ એટલી કદર મળતી નથી. આ આપણી ગુજરાતી સમાજની કમનસીબી કે કરુણતા કહેવાય. આ જ વાતને જરા ફિલ્મો તરફ લઈ જઈએ તો હાલમાં આપણા દેશના એક સમયના ફિલ્ડ માર્શલ સેમ બહાદુર જેવા રિયલ લાઈફ હીરોના જીવન પર ફિલ્મ બની છે, જેમણે આપણા દેશને યુદ્ધ જીતાડ્યા, દેશની શાન કાયમ માટે ઊંચી રહે એવા પરાક્રમ કર્યા, કોઈની પણ શેહ વિના જવાનોના હોંસલા બુલંદ બનાવ્યા.
રાષ્ટ્રપ્રેમને અને રાષ્ટ્રની ગરિમાને જ સર્વોપરી રાખનાર એ વાસ્તવિક પાત્ર અને કથા આધારિત ફિલ્મ જોવામાં બહુ ઓછા લોકોને રસ પડ્યો છે. નવી પેઢી જેમના વિશે જાણી સમજીને પ્રેરણા મેળવી શકે એ સેમ બહાદુર માણેકશોના જીવન આધારિત ફિલ્મને મળવી જોઈએ એટલી સફળતા મળી નથી. જ્યારે એની સામે સાવ જ અર્થહીન ફિલ્મ એનિમલ પ્રથમ દિવસથી કરોડો રૂપિયાના કલેક્શન મેળવી રહી છે. અહીં પણ સવાલ માત્ર પૈસાનો નથી, લોકોની માનસિકતાનો છે. એનિમલ ફિલ્મમાં કેવળ હિંસા અને ક્રૂરતાની સીમા વટાવતી કથા જ છે. એમાંથી નવી પેઢી શું શીખશે એવા બુનિયાદી સવાલ ઊભા થતા હોવા છતાં લોકો એનિમલ જોવા હોંશે હોંશે પહોંચી જાય છે. કરુણતાની પરાકાષ્ઠા એ પણ ખરી કે યુવા અને ટીનેજ વર્ગ જ વધુ જાય છે. આપણી નવી પેઢી આવી ફિલ્મોમાંથી શું પામતી હશે કે શું પામે છે એ વિશે સર્વેક્ષણ કરવાની જરૂર છે. સમાજના હિતમાં આ સર્વેક્ષણ સરકાર કે નિષ્પક્ષ, સ્વતંત્ર, સ્વાયત્ત એજન્સી દ્વારા જ થવો જોઈએ અને એનો અહેવાલ લોકો સમક્ષ મુકાવો જોઈએ. સમાજમાં હજી પણ ઘણા સમજુ, વિવેકી, જાગૃત યુવાનો છે. જૂની પેઢીમાં પણ એવો સમજદાર વર્ગ છે, પરંતુ સમાજના વિશાળ ગાડરિયા પ્રવાહ સામે તેઓ ઓછા કે ટૂંકા પડી જાય છે અને મોટે ભાગે મૌન યા શાંત રહે છે. વાત માત્ર એનિમલ ફિલ્મની જ નથી. આ પહેલાં પણ જવાન કે પઠાણ સહિતની ઘણી ફિલ્મો અને ગેંગ ઓફ વાસેપુર જેવી અનેક સિરીઝ આવીને કરોડોની કમાણીના રેકોર્ડ સ્થાપી ગઈ. આવું પ્રથમવાર બન્યું નથી. હવે ફિલ્મોમાં હિંસા, ક્રૂરતા, સેક્સ, નગ્નતા અને ગાળનો અતિરેક થઈ રહ્યો છે. સેન્સરશિપ બોર્ડ સામે બહુ બધા સવાલ થઈ શકે છે. ઓટીટી પ્લેટફોર્મ તો બેકાબુ અને બેફામ છે. આ બધા દ્રશ્યો લોકોના ઘર ઘરમાં પણ સર્જાવાથી બહુ દૂર નથી. કરુણતા તો જુઓ, આવા ગંદા નેગેટિવ કામ પણ હવે હીરો હિરોઈનોને કરતા બતાવવામાં આવે છે, જેમને નવી પેઢી કે યુવા વર્ગ પોતાના મોડેલ માને છે. જો કે પૈસા માટે આ કથિત હીરો હિરોઈન કાંઈ પણ કરવા તૈયાર હોય છે. તેમને પૈસા તો મળે જ છે, નામના પણ મળે છે, પોપ્યુલારિટી મળે છે, જેને લીધે પાછા વધુ કામ અને ધન સંપત્તિ મળતા રહે છે.
ઉપરથી કરોડો કમાતા હીરો સુપરસ્ટાર્સ gutka જેવી જાહેરાતો પણ કરતા રહે છે. આ કહેવાતા હીરો અને સમાજના પતનની બોટમ ક્યાં હશે? જો તમને આ વિષય વિચારવા જેવો લાગ્યો હોય તો એને વધુ વિચારો. તમે સહમત હો તો વધુ સુધી પહોંચાડો. તમારા સંતાનો, તમારી પેઢીને પણ જગાડો, સમજાવો. તમને કેવો સમાજ જોઈએ છે એ તમે જ નક્કી કરી શકો છો. Yes, we can, you can. અસ્તુ.